25 તારીખ અમારા નિવાસસ્થાન ઉપર બ્લડ ડોનેશન કેમ્પનું મેગા આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે 26 તારીખે મારા ફાધરનો જન્મદિવસ છે, પણ સેવાના કાર્યોથી જન્મદિવસ જે છે એ ઉજવવો એવા હેતુથી છેલ્લા એક અઠવાડિયાથી એ પછી સર્વરોગ નિદાનનો કેમ્પ હોય, વૃદ્ધાશ્રમ હોય, વિકલાંગ બાળકોને ત્યાં જવાનું હોય, સેવાના જેટલા પણ કાર્યો થાય એ બધા એક વીકથી ચાલુ છે. આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય હેતુ એ છે કે આપણા જુનાગઢ જિલ્લાની અંદર આપણે ખબર છે કે 350 જેટલા બાળકો જે થેલેસેમિયા પીડિત છે, એના માટે થઈને કે જેમને દર 15 દિવસે આ બ્લડની જરૂર પડતી હોય છે અને એમને માટે થઈને આજે આ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મારી નોબલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર HN ખેર સર, રજિસ્ટ્રાર ડૉક્ટર જય તલાટી, દીપલભાઈ રૂપારેલિયા છે અને અમારી આખી ટીમ કે જેણે ખૂબ જહેમત ઉઠાવી છે અને ખાસ કરીને ખૂબ મોટી સંખ્યામાં વોલન્ટિયર્સ, ડોનરો જે છે એ આવ્યા છે. એ બધાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આપે આ સેવાના કાર્યમાં અમને જે સાથ આપ્યો છે. હું બધા ડોનરોનો પણ ફરીને ખૂબ ખૂબ આભાર માનું છું.
આજરોજ ગિરીશભાઈ કોટેચાના નિવાસસ્થાને ગિરનાર રોડ ઉપર ગિરીશભાઈના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે જે સતત સેવાનું અઠવાડિયું ઉજવવાની વાત હતી, એમાં આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીં રક્તદાતાઓ ઉપલબ્ધ છે અને વિવિધ બ્લડ બેંકો, રાજકોટ, જુનાગઢ સહિતની બ્લડ બેંક અહીં રક્ત કલેક્શન કરવા માટે આવેલી છે. અને આ જે રક્ત છે એ થેલેસેમિયાગ્રસ્ત બાળકો જે છે એના ઉપયોગ માટે આ રક્ત લેવાનું છે. ત્યારે આપ જોઈ શકો છો કે ઘણા બધા લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી રહ્યા છે. રક્તદાતાનું સન્માન થાય એ ખૂબ સારી વાત છે અને થઈ પણ રહ્યું છે, પણ સાથે સાથે રક્તદાતાનો જે ઉત્સાહ છે, કેટલાક રક્તદાતાઓ તો એવા છે કે જેના જીવનમાં પ્રથમ વખત આજે રક્તદાન કરી રહ્યા છે. તો આવી રીતે રક્તદાતાઓની સંખ્યામાં વધારો કરવાનો આ એક નમ્ર પ્રયત્ન છે, જે ખરેખર સરાહનીય છે. અમે પણ અહીંયા રક્તદાન થાય એવા પૂરતા પ્રયત્ન કર્યા છે અને વધુમાં વધુ રક્તદાતાઓ આજે રક્તદાનનો લાભ લઈ રહ્યા છે. ત્યારે આ સમગ્ર ટીમને, આ કાર્યક્રમમાં જોડાયેલા દરેક લોકોને અને રક્તદાતાઓને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને એમનો આભાર માનીએ છીએ.
મારું નામ જલ્પા ઓડેદરા છે. હું સાંદેશ્વરમાંથી આવું છું. આજે આપણે ગિરિવિલામાં ગિરીશભાઈ કોટેચાના જન્મદિવસ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, તો એની મને જાણ થઈ એટલે હું અહીંયા રક્તદાન કરવા માટે આવી. રક્તદાન કરવું જરૂરી છે, કેમ કે ક્યારેક જો થેલેસેમિયાગ્રસ્ત બાળકો કે દર્દીઓને જરૂર પડે તો આપણું એકનું લોહી એમને કામ આવી શકે છે. તમે.
આપણે આર્થિક કે કોઈ રીતે મદદ ન કરી શકીએ, પણ આ મદદ પણ મોટી મદદ કહેવાય. જીવનમાં એકવાર તો આ લાભ લેવો જ જોઈએ. હું કદાચ સાતમી કે આઠમી વાર આ રક્તદાન કરું છું અને મને ખૂબ આનંદ થાય છે, કેમ કે મારા રક્તદાનથી જો કોઈનું જીવન બચતું હોય તો એનાથી મોટો આનંદ કોઈ નથી મારા માટે. તો સમય સમયાંતરે આપણે જો આ જાણ થાય તો રક્તદાન કરવું જોઈએ.